દામનગર ભગવાન શ્રી રામ લલ્લાના જન્મોત્સવની ભવ્ય રથયાત્રા યોજાઈ.
દામનગર શહેરમાં ભગવાન શ્રી રામ જન્મોત્સવ ઉત્સવ સમિતિ દ્વારા સમસ્ત દામનગર શહેર આયોજિત ભવ્ય અને દિવ્ય રથયાત્રા યોજાઈ. બપોરના 3થી 30 કલાકે રામજી મંદિરથી પ્રસ્થાન થયેલ રથયાત્રા.
શહેરના સરદાર ચોક, ઢીકુડીવાડીથી મોટા બસ સ્ટેન્ડ, 111 પ્લોટ, જૂની શાક માર્કેટ, ઉંડપા શેરી, પટેલ શેરીથી છભાડિયા રોડ, બહારપરાથી સીતારામનગર વિસ્તાર માંગ દર્શનીય નજારા સાથે ફરી. ઠેર ઠેર સામાજિક સ્વૈચ્છિક સંગઠનો દ્વારા પદયાત્રીઓ માટે ચા, પાણી, શરબત સ્ટોલની સેવા. રોડ રસ્તાની બંને તરફ હજારો દર્શનાર્થીઓ દ્વારા રથયાત્રાના દર્શન માટે કતારબદ્ધ ગોઠવાયા હતા. નાના બાળકોને ભગવાન શ્રી રામ પંચાયતની વેશભૂષા સાથે આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. રથયાત્રાના રૂટ ઉપર ચોરા ચાવડી ચોક ઉપર ભવ્ય રાસોત્સવ, નાના મોટા આબાલ વૃદ્ધ સૌ કોઈ ભગવાન શ્રી રામ લલ્લાના જન્મોત્સવના ઉત્સવમય બની ઝૂમી ઉઠ્યા હતા. ધ્યાનાકર્ષક રીતે રથયાત્રા શહેરભરના મુખ્ય રાજમાર્ગો ઉપર દર્શનીય નજારા સાથે ફરી સરદાર ચોક ખાતે વિસર્જન થઈ હતી. સમગ્ર રથયાત્રા દરમિયાન દામનગર શહેર પોલીસ અને હોમગાર્ડ જવાનો દ્વારા ચુસ્ત બંદોબસ્ત જાળવ્યો હતો. રિપોર્ટ નટવરલાલ ભાતિયા.